વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. મિત્રો, તો મિત્રો આજે તમને ધોરણ નવની અંદર મિત્રો જે પરીક્ષાની પેટર્ન મિત્રો ચેન્જ થઈ છે એની મિત્રો આપણે ગણિતની ખાસ આપણે સંપૂર્ણ ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. પ્રથમ વાર્ષિક પરીક્ષા મિત્રો ચૌદ દસ બે હજાર ચોવીસના રોજ મિત્રો જે લેવાની છે તેની અહીંયા ચર્ચા કરીશું. તો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. તો મિત્રો અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારી ગુજરાત રાજ્યમાંથી મિત્રો તમને દેખી શકો છો કે એનઈપી જાહેર કરવામાં આવી છે, જે પરીક્ષા પદ્ધતિમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે ને આપણે એના ગુણભારની આજે ચર્ચા કરવાની છે. તો તમે આ પરિપત્ર વાંચી શકો છો. તો મિત્રો આજે નવ અને અગિયારની જે મિત્રો ચર્ચા થઈ છે એમાં મિત્રો સુધારા થયા છે. તો જે વીસ ટકા હેતુલક્ષી આપણે પૂછાતા હતા એની જગ્યાએ હવે ત્રીસ ટકા પૂછાશે, સુધારેલ જોગવાઈ તમે દેખી શકો છો. અને જે વર્ણનાત્મક એટલે કે લેખિત લખવાના જે પ્રશ્નો પૂછાતા હતા એ મિત્રો સિત્તેર ટકા પૂછાતા હતા, એંસી ટકા, એની જગ્યાએ સિત્તેર ટકા પૂછાશે. પહેલાં મિત્રો તમે વિકલ્પ આપવામાં આવતો અથવા આપવામાં આવતો, હવે અથવાની જગ્યાએ તમે કોઈ પણ પ્રશ્ન તમે લખી શકો છો. ચાર પાંચ પ્રશ્ન આપેલા હોય, એક્ઝામ્પલ ગણિતની હું વાત કરું તો વિભાગ લઈને મિત્રો તમે ત્રણ પ્રશ્ન આપેલા હશે, એમાં તમારે કોઈ પણ બે લખવાના, તમને જે ફાવતા હોય. આ રીતની તમે પેટર્ન તમને ચેન્જ થઈ છે. તો મિત્રો થોડા આગળ વધીએ, તમામ વિષયનું મિત્રો ચેન્જ થયું છે. તો મિત્રો આપણે એના પ્રશ્નપત્રની વાત કરીએ, પરિરૂપની વાત કરીએ તો મિત્રો પેપર આ રીતનું પૂછાશે એ સમજી લઈએ. મિત્રો જ્ઞાનના આધારે બત્રીસ ટકા પૂછાશે એટલે સોળ માર્ક્સ. ત્યારબાદ સમજના આધારે સોળ માર્ક્સનું પૂછાશે, ઉપયોજનના આધારે તેર માર્ક્સનું પૂછાશે, સંયોજનના આધારે ત્રણ માર્ક્સનું અને મૂલ્યાંકનના આધારે બે માર્ક્સનું. મિત્રો આ રીતે પચાસ માર્ક્સનું પેપર તમારું નીકળવાનું છે. તો મિત્રો ગુણભારની વાત કરી લઈએ તો હેતુલક્ષી વિભાગ એની અંદર પંદર વિકલ્પ પૂછાશે, વિકલ્પ સાથે પણ હોઈ શકે, પંદર માર્ક્સનું છે. ટૂંક જવાબી પ્રશ્નો મિત્રો પાંત્રીસ પ્રશ્ન આપેલા છે. તો પાંત્રીસ પ્રશ્ન તમારે પાંત્રીસ પ્રશ્નમાંથી મિત્રો તમારે અઠ્યાવીસ પ્રશ્ન તમારે લખવાના થતા હોય છે. તો મિત્રો હવે આપણે તમારો સમય થોડી સ્પીડ રાખીએ. તો મિત્રો સંખ્યા પદ્ધતિ જે પહેલું ચેપ્ટર છે, બરાબર છે, એની અંદરથી જે એકથી છ ચેપ્ટરો છે એની અંદર કેટલું પૂછાશે એની આપણે ચર્ચા કરવાની છે. સંખ્યા પદ્ધતિ તો બધું પ્રથમ પરીક્ષામાં દસ માર્ક્સનું પૂછાવાનું છે, તો દસ માર્ક્સ તમારે જઈને એની તમારે કાળજી લેવાની છે. ત્યારબાદ બહુપદી છે, બાર માર્ક્સનું પૂછાવાનું છે. તો મિત્રો ત્યારબાદ એમ ભૂમિતિ છે, પાંચ માર્ક્સનું પૂછાશે, બહુ સિમ્પલ ચેપ્ટર છે. દ્વિચલ સુરેખ સમીકરણ મિત્રો સાત માર્ક્સનું છે. યુક્લિડની ભૂમિતિનો પરિચય મિત્રો ચાર માર્ક્સનું છે અને રેખાઓ અને ખૂણા મિત્રો બાર માર્ક્સનું છે. આમ કરી મિત્રો કુલ પચાસ માર્ક્સનો ગુણભાર છે. તો મિત્રો આ રીતનું તમે પેપર દેખી શકો છો, એનું માળખું છે મિત્રો, તમે દેખી શકો છો કે એકથી પ્રશ્ન પંદર પ્રશ્ન છે એ મિત્રો જે છે હેતુલક્ષી પ્રશ્નો છે, સૂચના મુજબ જવાબ આપવાના છે. દરેકનો સાચા ગુણનો એક ગુણ છે. એમાં મિત્રો નીચે આપેલા વિકલ્પ બહુ વિકલ્પ પ્રશ્નો સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપવાના છે. એમાં એકથી ચાર એ રીતના પૂછાશે. મિત્રો સાચા બને તેમ કૌંસમાં આપણે ખાલી જગ્યામાંથી પસંદ કરવાની છે ખાલી જગ્યા. આ પાંચથી આઠ છે, ત્રણ પ્રશ્ન છે. ખરા ખોટા મિત્રો નવથી અગિયાર છે. ત્યારબાદ એક વાક્યમાં જવાબ છે બારથી તેર છે, બાર ને તેર બે છે. જોડકા છે મિત્રો ચૌદ અને પંદર છે. તો મિત્રો આ રીતે પંદર ગુણ છે તમારા. ત્યારે અમે સોળથી ચોવીસ નંબર જે છે પ્રશ્ન નંબર સોળથી ચોવીસ, એમાં ટૂંક જવાબી પ્રશ્નો છે, એસએ નંબર વન છે. એમાં નીચે આપણને નવ પ્રશ્ન આપેલા છે, નવ દાખલા આપેલા છે ગણિતની અંદર. એમાંથી કોઈ પણ તમારે છ દાખલા અંદર ગણવાના છે. એમાં દરેકના બે ગુણ છે. એમ કુલ બાર ગુણનો વિભાગ છે, વિભાગ બી સેક્શન નંબર બી છે. પચીસથી બત્રીસ મિત્રો વિભાગ સી છે, ટૂંક જવાબી પ્રશ્નો છે. કુલ પ્રશ્નો તમને આઠ આપેલા છે. નીચેનામાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો તમારે લખવાના છે એ તમે ગણતરી કરી શકો છો. દરેકના મિત્રો ત્રણ ગુણ છે. એમ પંદર પ્રશ્ન પંદર માર્ક્સનો મિત્રો વિભાગ પૂછાશે. ત્યારબાદ વિભાગ ડી છે તેત્રીસથી પાંત્રીસ, વિસ્તૃત માહિતી આપવાની છે, ત્રણ માર્ક્સના દાખલા છે, ત્રણ દાખલા પૂછાશે. એની અંદર તમારે બે દાખલા કોઈ બી લખવાના છે મિત્રો. તો મિત્રો એ જે બે દાખલા લખવાના છે ત્રણમાંથી, એમાં કુલ દરેકના મિત્રો ચાર માર્ક્સ છે, એમ કુલ આઠ માર્ક્સ છે. તો મિત્રો પ્રથમ પરીક્ષા જૂનથી સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ પૂછાશે, એને તમારે ખાસ કાળજી લેવાની છે. ત્યારબાદ મિત્રો જો તમને મારા વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનાર નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.